પણ સોરઠ ધરા જગ જૂની, એ જ સોરઠ ધરા જગ જૂની, અને વળી ગરવો ગઢ ગીરનાર. પણ જ્યાં હાવજ હાવજડા હે જળ પીએ, અરે રે જાના નામણા નર અને નાર. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, આજે હું આવી ગયો છું તળાજા નગરીની માલિપા. હા, તળાજા જઈએ અને આપણે એ ગુફાઓ જોવા માટે ના જઈએ તો કેમ બને મારા વાલા? આજે અહીંના સ્થાનિક અને તળાજાની ધરતીના ભાતીગળ ભોમિયા એવા મારા પરમ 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 મિત્ર સહદેવભાઈ ઢાપા મારી સાથે હશે. અને દોસ્તો, અમે બંને આજે બને તેટલી કોશિશ કરીશું કે તમને આ તળાજા નગરીના સારામાં સારી રીતે દર્શન કરાવીએ. અને વિશેષપણે અહીં જે ડુંગર આવેલો છે અને ડુંગરની માલિપા જે ઐતિહાસિક સદીઓ જૂની જે ગુફાઓ છે એ બધી ગુફાઓના અમારે તમને દર્શન કરાવવા છે દોસ્તો. તો એમ કહેવાય કે તાલ ધ્વજ નગરી, હા, અહીંયા આપણે જેવા પ્રવેશદ્વારમાં પ્રવેશ કરીએ ત્યાં અંદર જતાં ડાબી બાજુ એક ખોડિયાર માતાજીનું અતિ પુરાણું મંદિર છે. દોસ્તો, ખોડિયાર માતાનું નામ લઈ અને આપણે આ સમગ્ર ડુંગરને ચડવા માટે જવું છે. અહીંની બધી ગુફાઓને જોવા માટે, જાણવા માટે, માણવા માટે જવું છે. મારા પરમ મિત્ર એવા સહદેવભાઈ ઢાપા અત્યારે મારી સાથે છે દોસ્તો. તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે. ખરેખર તમને આનંદ આવશે. ખરેખર આપણા એ ભાતીગળ ભવ્ય વારસાને આપણે નજીકથી નિહાળવા માટે જવું છે. આવો જઈએ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું તળાજા નગરીની માલિપા છું અને એવા ઊંચા ઊંચા ડુંગરા અને ગુફાઓ આપણે જોવા જાવી છે. ત્યારે અહીંના સ્થાનિક મારા પરમ મિત્ર એવા સહદેવભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. સહદેવભાઈ, કેમ છો?
બસ મજામાં છીએ આઝાદભાઈ.
હવે જો તમને ખો આપવાની છે આ વિડીયોમાં, બરાબર?
પાકું પાકું
આખી આખી બધી તમારી નગરીના બધા ઐતિહાસિક બધા દર્શન અમને કરાવો, બરાબર?
પાકું પાકું.
આવો દોસ્તો, એવું નૈસર્ગિક વાતાવરણ કુદરતના સાનિધ્યમાં, બરાબર? અહીંયા ઘણા બધા એમ કહેવાય કે દેવસ્થાનકો છે, ઐતિહાસિક ધરોહર છે અને તળાજા નગરી એની બધી વાતો નિરાળી છે. આજે સહદેવભાઈ એમ કહેવાય કે મારી સાથે છે, તો હું અને સહદેવભાઈ આખી આખી જગ્યા જે છે એક્સપ્લોર કરવાના છે. ટૂંકમાં તમને કંઈક નવું જાણવા મળશે. અત્યારે તમે જોઈ શકો છો આ બધા પગથિયા ચડી અને ઉપર અમે આવી રહ્યા છીએ ભાઈ. આવી ઠેર ઠેર આવી નાની મોટી બેઠક વ્યવસ્થાઓ તમને મળશે.
આપણી આ ધરતી છે ને સંત સુરા અને સપૂતની ભૂમિ છે આઝાદભાઈ.
હા હા હા, વાહ વાહ.
એની અંદર આ તાલધ્વજ નગરી તળાજાની અંદર સંત, આ તાલધ્વજ એટલે તળાજા, જ્યાં શેત્રુંજી નદીનો કાંઠો આવેલો છે આગળ જતા, જ્યાં આણંદ અને દેવરાયની પ્રેમ કથાઓ છે, જ્યાં સંત એવા ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મભૂમિ તળાજા, એભલવાળાની ભૂમિ એટલે કે તળાજા.
તાલ ધ્વજ એટલે તળાજા. હા, વાહ વાહ, હા હા હા. જન્મભૂમિ એટલે તળાજા. વાહ, તળાજા. હા હા હા
અને આ સુંદર રળિયામણા ડુંગરો ની વચ્ચે આજે તમે આવ્યા છો, તો આજે સરસ મજાના ડુંગરના ઐતિહાસિક જગ્યાઓને આપણે સાથે બધા માણીશું.
હા હા. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો મારા સહદેવભાઈ મારા પરમ મિત્ર, સાહિત્યના એમ કહેવાય કે પરમ ઉપાસક માણસ છે અને એમને મળવું એ આપણા જીવતરનો લાહવો છે. અને ખરેખર એમની સાથે આપણને આનંદ આવશે.
અને આવી
આપણે બધી જગ્યા જોવાની છે અને હજુ એમને માણવાના છે. બહુ સારું બોલે છે અને વિશેષપણે એ કહું કે ઐતિહાસિક જગ્યાઓના પોતે જાણતલ મરમી છે અને ખૂબ જ પ્રેમી માણસ છે અને મળતાવડા માણસ છે. મારા વાલા, આખે આખી જગ્યા મારે તમને દેખાડવાની. સહદેવભાઈ, તમે આગળ આગળ હાલો.
પાકું પાકું છે.
બસ.
તમે આજ આ અમારે તળાજાની નાની ઝૂંપડીઓમાં મને એક દુહો ગાવાનું મન થાય.
હા હા હા, વાહ વાહ
ઝૂંપડિયું કોક તો જાજો, ક્યારેક મેં માનતો થાજો, આભ જેવો છે આશરો એનો દિલ જોજો દરિયા, ઝૂંપડિયું કોક તો જાજો, ક્યારેક મેં માનતો થાજો.
વાહ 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 વાહ. દોસ્તો, અહીંયા ઉપર ચડતા જે વૃક્ષો આવે છે, બરાબર છે, વૃક્ષોમાં તમે જુઓ અહીંયા પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા છે, સરસ મજાની.
જો નાના નાના માળાઓ પક્ષીઓ સણી રહ્યા છે.
આ તમે જુઓ, વાહ ભાઈ વાહ. તળાજાની ધરતીમાં દોસ્તો જે દેવસ્થાનકો છે ત્યાં આપણે દર્શન કરવા છે, ઐતિહાસિક ધરોહર છે ત્યાં પણ આપણે દર્શન કરવા છે. ઘણું બધું ચડી અને ઉપર આવી ગયા અમે અને સહદેવભાઈ આપણી સાથે છે.
તો થોડો હાથે ચડી ગયો હાલતા હાલતા.
સીધું ચડાણ છે ને.
હા, સીધું ચડા.
પણ દોસ્તો, તમે તમારા મિત્રો વર્તુળ સાથે આવશો, ઘર પરિવાર સાથે આવશો, તમને ખરેખર આનંદ આવશે. વાહ ભાઈ વાહ. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અત્યારે આવી રહ્યા છે અને વિશેષપણે અહીંયા લોકો ક્યારે વધારે આવતા હોય, મતલબ કોઈ વાર તહેવાર?
વધારે તો લોકો હમણાં જ તે આ જૈન દેરાસરોને 100 વર્ષ પૂર્ણ થયા, તો હમણાં જ તે એમનો પણ ખૂબ સારો પર્વ યોજાણો હતો.
હા હા હા,
અને અહીં બૌદ્ધ ગુફાઓ પણ જૂની આવેલી છે ઘણી બધી.
બૌદ્ધ ગુફાઓ પણ છે.
હા, બૌદ્ધ ગુફાઓ પણ આવેલી છે.
હા હા હા,
અને આગળ જતા મેં કીધું એમ ઘણા બધા આપણે ઇતિહાસ જાણીશું.
વાહ ભાઈ વાહ.
દોસ્તો, ખરેખર આપણે ઘણા બધા ઊંચા આવી ગયા છીએ. આ બધી જગ્યાઓ તમે જોઈ લો, ખરેખર દુર્લભ અને દર્શનીય આ બધી જગ્યાઓ. વાહ વાહ, બેસો બેસો બેસો, 2 મિનિટ, વાંધો નહીં. થાકો એટલે ઠેર ઠેર આવી બેઠક વ્યવસ્થા છે અહીંયા. અને હું આખે આખું તમને દેખાડું દોસ્તો. હજુ આપણે ડ્રોન ઉડાડીને પણ જોઈશું વ્યવસ્થિત રીતે. વાહ ભાઈ વાહ, જોરદાર. તળાજા નગરી, તાલધ્વજ નગરી કીધું ને?
તાલધ્વજ નગરી તળાજા.
હા હા હા,
તળાજા એટલે તાલધ્વજ નગરી એનું જૂનું નામ છે.
વાહ વાહ, નરસિંહ મહેતાની જન્મભૂમિ.
આ નરસિંહ મહેતાની જન્મભૂમિ. અહીંથી આગળ બજરંગદાસ બાપાનો બગદાણા આશ્રમ પણ આવેલો આવે છે.
વાહ
નજીકમાં ભગુડા માં મોગલનું પણ સાનિધ્ય છે.
વાહ ભાઈ વાહ, આવો દોસ્તો. ખરેખર કુદરતના સાનિધ્યમાં તમે આવશો તો તમને આનંદ આવશે. મેં તમને કીધું તેમ પરિવાર સાથે આવજો, મિત્ર વર્તુળ સાથે આવજો. અને આ જગ્યાએ ઘણી બધી ગુફાઓ આવેલી છે અને અહીંયા એક સાઇન બોર્ડ છે, આપણે વાંચીશું આ શું કહેવા માગે છે. હા, પુરાતત્વ ખાતાના હેઠળ આવતી આ જગ્યા દોસ્તો. અહીંયા બોર્ડમાં ઘણી બધી માહિતી છે, પરંતુ આપણે આ ગુફાઓ જોવા માટે જવું છે. આવો સહદેવભાઈ, તમે આગળ આવો.
સારું સારું. આ તાલધ્વજ નગરી તળાજાની આ અવિસ્મરણીય ગુફાઓ તમે નિહાળી શકો છો કે આપણે બોલીએ ને તો આપણા પડઘા પણ આપણને અવાજ દેતા હોય એવું આપણને લાગે.
વાહ વાહ.
અને અહીંથી જ તે સૌથી પહેલા કોઈ સમૂહ લગ્નની શરૂઆત થઈ હોય તો આ તળાજાની ધરતી ઉપરથી એભલવાળાએ શરૂઆત કરાવેલી.
હમ હમ અચ્છા, તો એ સમૂહ લગ્ન કઈ જગ્યાએ થયેલા?
સમૂહ લગ્ન આ બાજુ આપણે આગળ જઈશું ત્યાં આપણને જોવા મળશે, પરંતુ આ ગુફાઓ જેની અંદર બૌદ્ધ મુનિઓ અહીં તપ કરતા અને એક શાંતિ અને આધ્યાત્મિકતાનો જે માર્ગ છે એ પણ એમણે અહીંથી જ આપણને આપેલો.
હા હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા આ બધી ગુફાઓ જે જોઈ રહ્યા છો, હું તમને અહીંયાથી બતાવું, આ બૌદ્ધ ગુફાઓ છે. બૌદ્ધ સાધુ સંતો એમ કહેવાય કે અહીંયા સાધના કરતા, તપસ્યા કરતા, બરાબર. હું તમને વ્યવસ્થિત રીતે બતાવું. આખે આખી આ તળાજા નગરી તમે જુઓ દોસ્તો. ત્યારબાદ અહીં આવેલી આ બધી ગુફાઓ હું તમને બતાવું ભાઈ. પરમ શાંતિ છે હો, બાકી એક નંબર આનંદ જ આવ્યા રાખે દોસ્તો. આ બધી ગુફાઓ તમે જોઈ લો. અને આ બૌદ્ધ ગુફાઓ છે દોસ્તો, સદીઓની સદીઓ વહી ગઈ. અહીંયા સાધુ સંતો, બરાબર, બૌદ્ધ સાધુ સંતો અહીંયા તપસ્યા કરતા, સાધના કરતા.
આ બધી એક ગુફાઓ સહદેવભાઈ.
અને અહીંથી આઝાદભાઈ એવું પણ કહેવાય છે કે આ ગુફાઓની અંદર જે ભોંયરાઓ છે તે કંઈક ને કંઈક રીતે કંઈક જોડાણ બીજા આપે છે.
હા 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 હા
અહીંની લોકવાયકાઓ પ્રમાણે જે અહીં ભોંયરાઓ જૂના આવેલા હતા તે ભોંયરાઓ જૂનાગઢની અંદર પણ નીકળે છે એવું કહેવાય છે.
હા હા હા
અને અહીંથી જે ગોપનાથ મહાદેવનું મંદિર છે પૌરાણિક, જ્યાં ભગવાન કૃષ્ણએ પોતાની રાસલીલા લીધી હતી અને ભગવાન મહાદેવ પણ આવેલા નરસિંહ મહેતાના તપથી, તો અહીંથી ગોપનાથ સુધી પણ આ ગુફાઓ જમીનની અંદરના માર્ગે ગયેલી છે એવી લોકવાયકાઓ પણ અહીં કહેવાય છે.
બરાબર. હા હા ઓહો હો હો હો, વાહ ભાઈ. દોસ્તો, સહદેવભાઈ ઘણી બધી માહિતી આપી. એના સ્થાનિક છે, મારા પરમ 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 મિત્ર છે અને આપણા વિડીયોના ચાહક છે. વર્ષોથી એમ કહેવાય કે આપણા વિડીયો જોવે છે અને અમે તો જો કે સોશિયલ મીડિયાના માધ્યમ થકી ઘણા સમયથી મિત્ર, પણ આજે પહેલી વાર મળવાનું થયું છે. આ બધી ગુફાઓ ખાસ કરીને તમે જોઈ લો દોસ્તો, બૌદ્ધ ગુફાઓ. અને અહીંયા પણ આ એક કક્ષ છે. સાણા ડુંગરના આપણે વિડીયો જોયા તેમ ત્યાં જેમ ગુફાઓ હતી એવી જ રીતે કંઈક ગુફાઓ અહીંયા છે, તમે જોઈ શકો છો. અને હજી ઉપર પણ છે ઘણી બધી ગુફાઓ, એ પણ આપણે જોવાની છે દોસ્તો. આવો સહદેવભાઈ આજે આપણા એમ કહેવાય કે તળાજાના ભોમિયા બન્યા છે દોસ્તો મારી હારે, એટલે વિશેષપણે આપણે સહદેવભાઈને માણવાના છે. અરે વાહ, અને અહીંયાથી આપણે ઉપર ચડવાનું છે દોસ્તો, તમે જુઓ. વાહ વાહ, આ પગથિયા પણ આ પહાડ કોતરીને જ બનાવવામાં આવ્યા છે.
એક આખા એડવેન્ચર જીવનની પણ આ ઘૂમવાની સાથે સાથે આપણને મજા આવી જાય છે.
હા વાહ ભાઈ વાહ. અહીંયાથી દોસ્તો તળાજા દેખાય છે ભાઈ, તાર ધ્વજ નગરી તળાજા. વાહ વાહ, એનો પવન તો તમે જુઓ.
આ બીજી ગુફાઓ છે જે બધી એભલ ગુફાઓ તરીકે જ ટૂંકમાં ઓળખવામાં આવે છે.
હમ હમ હમ
એભલ ગુફાઓ અને બૌદ્ધ ગુફાઓ.
હમ હમ
અહીંનો નજારો આપણે જોઈએ ને તોય આપણે એટલા બધા ખુશ થઈ જાય કે આપણા ઐતિહાસિક વારસાનું આપણને ખૂબ ગર્વ અને ખૂબ આનંદ થતો હોય છે.
હા વાહ વાહ. દોસ્તો, આ બધી ગુફા તમે જો અહીંયા જાણે મોટો હોલ હોય, બરાબર છે, મોટી બેઠક વ્યવસ્થા હોય એવું આપણને અત્યારે લાગે. અને હું ખાસ કહી દઉં, સાણા ડુંગરમાં આપણે જે પદ્ધતિ જોઈ હતી, અહીંયા પણ તમે જુઓ એક કૂવો છે. કૂવો મતલબ ઉપરથી જે પાણી આવે એ સંગ્રહિત થાય, બરાબર. એવી રીતના અહીંયા પણ એક કૂવો છે. અને એ જ રીતે આ બધી ગુફાઓ તમે જો, એક જ પહાડ કોતરી કોતરી અને બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ છે. અને હું ઉપર જઈને તમને બતાવું, આ બધા પગથિયાઓ તમે જુઓ દોસ્તો, અહીંયા વિસ્તૃત રીતે અને વ્યવસ્થિત રીતે અહીંયા કાપી કાપી અને આ ગુફા બનાવવામાં આવી છે. અને અહીંયા બોર્ડ છે, ગુફામાં કચરો નાખવાની સખ્ત મનાઈ છે, વાત બરાબર છે. અને આ બધી ગુફાઓ તમે જુઓ દોસ્તો, વાહ ભાઈ વાહ.
સદીઓની સદીઓ થઈ ગઈ પણ કંઈક ઇતિહાસ પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલી આ બધી ગુફાઓ ભાઈ, બરાબર છે. ગુજરાતની ધરતીની આ બધી અણમૂલી અને આપણી ધરતીની આ ધરોહર છે. આપણે અહીંયા આવીએ તો ઇતિહાસને વાગોળવા મળે ભાઈ. બૌદ્ધ સાધુ સંતો સાથે જોડાયેલી આ બધી ગુફાઓ અને કંઈક શાસકો સાથે જોડાયેલી આ બધી ઐતિહાસિક ગુફાઓ. દૂર દૂરથી લોકો અહીં આ બધું જોવા માટે આવતા હોય છે. આ બધું મિત્ર મંડળ પણ એક આવ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયાથી ચડવાનું ને?
હા,
વાહ ભાઈ વાહ. આ બધા પગથિયા છે ને ભાઈ, પહાડ કાપીને જ બનાવવામાં આવ્યો, બહારથી કોઈ વસ્તુ અહીંયા નથી આવી, બરાબર. અને પછી વ્યવસ્થાના ભાગરૂપે સમય જતાં અહીંયા થોડોક પકડવાનો આધાર મળી રહે એના માટે આ વ્યવસ્થા તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. સહદેવભાઈ શું કહેવા માગો છો?
બસ તમે જુઓ તો દોસ્તો, તમને એકલી ટૂંકમાં ઘણી બધી ગુફાઓ અને ગુફાઓના તે તમને નજારો જોવા મળશે.
અહીંયા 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 આપણે આ બાજુ. હા હા.
અને આગળ પણ હજી ઘણી બધી લગ્ન મંડપની જે ગુફાઓ છે એ પણ હજી આગળ પણ ઘણી બધી છે. અને બૌદ્ધ મુનિઓ માટેનું જે આ ખરેખર શાંતિ મેળવવા માટેની આ વિહાર, એક પ્રકારનો વિહાર કહી શકાય.
હમ હમ
તો આ ગુફાઓને જોતા અત્યારે પણ આપણે આવીએ તો આપણા મનમાં ખરેખર આઝાદભાઈ શાંતિનો અનુભવ થાય છે કે આપણો વારસો ખૂબ અદ્ભુત અને ખૂબ આગળ પડતો છે.
હમ હમ. વાહ ભાઈ વાહ. જે તે સમયે એ લોકો કેટલા એડવાન્સ રહ્યા છે, એમ આ બધા પહાડ કોતરી કોતરીને દોસ્તો એ બધું બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આવો સહદેવભાઈ આપણા ભૂમિયા છે ભાઈ. હું તો પડદા પાછળનો સૂત્રધાર છું આજે.
<laughs>
આજે પ્રદક્ષિણા થઈ રહી છે કેમ?
હા, આજે આપણે તાલધ્વજ ડુંગરની ટૂંકમાં એક પ્રદક્ષિણાનો પણ આપણને લાવો મળ્યો છે.
વાહ ભાઈ વાહ.
અને ઉપર પણ કિલ્લા ટાઈપનું એક બાંધકામ કરવામાં આવેલું છે.
દોસ્તો ઉપર જાણે કોઈ કિલ્લો હોય, બરાબર, એ ટાઈપનું તમે જોઈ શકો છો. બધું આપણે તમને બતાવવાનું છે. અને અહીંયા આખી આખી આ વ્યવસ્થા તમે જુઓ ને, અહીંથી દેખાતી તળાજા નગરી. વાહ ભાઈ વાહ. હાલો,
નરસિંહ મહેતાની આ જન્મભૂમિ છે અને ટૂંકમાં ઘણું બધું સંત સુરા અને સપૂતની ભૂમિમાં અમે પણ રહીએ છીએ, એનો આઝાદભાઈ અમને ખૂબ ગર્વ છે.
જન્મભૂમિ. હા હા. વાહ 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 ભાઈ વાહ. દોસ્તો આવું ચઢાણ છે, તમે જોઈ શકો છો. અહીંથી આમ ચડવાનું છે આપણે.
અહીં પણ આગળ જતા બધી બૌદ્ધ ગુફાઓ આવેલી છે.
ઓહો, આ બધી ગુફાઓ દોસ્તો, શાણા ડુંગરના આપણા વિડીયો છે આ બરાબર એ જ પ્રકારની પદ્ધતિની આ બધી ગુફાઓ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ.
ગજબ ગજબ, દુર્લભ આ બધી જગ્યા, ખરેખર અદ્ભુત જગ્યાઓ છે ભાઈ. સહદેવભાઈ આ બાજુ આવો.
બસ માણતા જ રહીએ આવી જગ્યાઓને અને આપણે આ કાઠિયાવાડની ભૂમિને બસ નિહાળતા રહીએ.
અને ખાસ કરી વિદ્યાર્થી અવસ્થામાં હોય તો અહીંયા ચોક્કસ આવો દોસ્તો.
હા, એક સારા પ્રવાસન સ્થળ તરીકે તમે ખરેખર ખૂબ સારી મુલાકાત અહીંયા કરી શકો છો.
હા હા, બધા
અને જે આ બૌદ્ધ ગુફાઓની પણ અલગ અલગ એક એક કક્ષ નોખા નોખા અલગ અલગ પાડેલા છે, જે તમને દેખાઈ રહ્યા છે.
દેખાઈ રહ્યા છે.
અને દોસ્તો, કેટલું સરસ બાંધકામ જે તે વખતની અંદર કરવામાં આવ્યું છે કે હજી પણ અડીખમ જળવાઈ રહેલું છે.
વાહ ભાઈ વાહ. અને બધું પાછું આ એક જ પહાડને કાપીને, અને બહારથી કોઈ વસ્તુ અહીંયા આવી નથી.
હા, એક જ પહાડમાં કાપી લીધેલું છે, નથી આવી. અને અમુક કક્ષ તો એવા છે કે જેમની નીચે પણ બીજા કક્ષ બનાવેલા છે.
હા હા
આપણે આગળ ચડીએ છીએ તો નીચે બીજા કક્ષ પણ છે.
હા હા હા, વાહ ભાઈ વાહ.
હજી પણ આપણે આગળ ધપશું આઝાદભાઈ.
હા હા
અને કાલધર્ક નગરી તળાજાની જે મંડપ અને ગુફાઓ છે, હા, જે
હા હા, ઓહો હો હો,
આ વિશાળ ગુફા છે, તમે જોઈ શકો છો કેટલી વિશાળ ગુફા છે.
જોરદાર.